ચોટીલાની ધ સનશાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની મુલાકાતે ઇંગ્લેન્ડની લાન્ચેસ્ટર સ્કૂલનું પ્રતિનિધિ મંડળ ચોત્રીસ સભ્યો સાથે આવ્યું છે. ઇંગ્લેન્ડથી આવેલા વિદ્યાર્થીઓ અને પ્રતિનિધિ મંડળે સનશાઇન સ્કૂલના એન્યુઅલ ફંક્શનને મન ભરીને માણ્યું હતું. ઇંગ્લેન્ડના લાન્ચેસ્ટરમાં સ્થાયી થયેલા અને ભારતનું ગૌરવ એવા વીણાબહેન સોની, કે જેઓ એકમાત્ર બ્રિટિશ એમ્પાયર મેડલ ધારક લેડી છે, તેઓ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી ભારતમાં ઇંગ્લેન્ડની અલગ અલગ પચાસ સ્કૂલના પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ મુલાકાત કરી છે અને અહીંની સંસ્કૃતિ અને શિક્ષણ પદ્ધતિની જાણકારી મેળવી છે. વીણા મેડમના પ્રયત્નોથી ગુજરાતમાંથી પણ વિદ્યાર્થીઓ ઇંગ્લેન્ડની મુલાકાત લઈ ત્યાંની સંસ્કૃતિ જાણી શકે અને વધુ શિક્ષણ માટે જઈ શકે એ માટે પ્રયત્નશીલ રહે છે. પ્રતિનિધિ મંડળનું ચોટીલા સનશાઇન સ્કૂલ અને આદિત્ય વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. અહેવાલ જગદીશસિંહ ઝાલા.
અને આદિત્ય વિદ્યાલયમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અ, આપણે અ, ઇંગ્લેન્ડની સ્કૂલ કલ્ચર એક્સચેન્જ પ્રોગ્રામ માટે આપણે બોલાવીએ છીએ. એવી જ રીતે આ વર્ષે પણ આવી છે. આજ અત્યાર સુધી આપણે પાંચ સાત સ્કૂલ્સને હોસ્ટ કરી છે. આ વર્ષે પણ બે સ્કૂલ્સ આવી છે. એમાંથી લેન્ચેસ્ટર સ્કૂલ છે, એ વારંવાર આવે છે અને એ આપણું કલ્ચર શીખે છે, આપણા સ્ટુડન્ટ્સ પણ એ લોકોનું કલ્ચર શીખે છે અને અ, આપણા સ્ટુડન્ટ્સને ફ્યુચરમાં ગમે ત્યારે ફર્ધર સ્ટડીઝ માટે ઇંગ્લેન્ડ જવું હોય તો એ બહુ ઇઝી રહેશે. સનશાઇન સ્કૂલના સ્ટુડન્ટ્સ માટે તો એ લોકો બહુ ફેમિલિયર થઈ ગયા છે અને પ્લસ એક્સપોઝર મળે છે એ લોકોને અને અ, ત્યાંના સ્ટુડન્ટ્સને આપણું કલ્ચર શીખીને પણ બહુ અ, મજા આવે છે અને એ લોકોને આપણું કલ્ચર ત્યાં છે જ નહીં, એટલે બહુ જ સારું લાગે છે અને આપણું સ્ટડીઝ પણ એ લોકોને બહુ સારું લાગે છે. આ અત્યારે અહીંયા આવીને એ લોકો આપણું ફંક્શન્સ જોશે અને પ્રોગ્રામ્સ જોશે બધું.
કુલજીતભાઈ, ગવર્મેન્ટ તરફથી કાંઈ તમને આમાં સપોર્ટ મળે છે?
ગવર્મેન્ટ તરફથી તો અત્યારે કાંઈ સપોર્ટ છે નહીં. આ બધું આપણે જ કરી છીએ, સ્કૂલ તરફથી જ છે બધું અને અ, ત્યાંની સ્કૂલ્સ બંનેને આપણે રિલેશન બહુ સારા છે અને અ, જો કે ગવર્મેન્ટને પણ ત્યાંની ગવર્મેન્ટ સાથે બહુ સારા રિલેશન્સ છે અ, અને એ લોકોની ગવર્મેન્ટ પણ સપોર્ટિવ છે ને આપણી ગવર્મેન્ટ પણ ફૂલ સપોર્ટિવ છે આ બારામાં.
ત્યાંની ગવર્મેન્ટ સપોર્ટ કરે છે. ત્યાંની ગવર્મેન્ટ એમને ફંડિંગ આપે છે અહીંયા આવવા માટે.
અને અ, આપણે અ, ત્યાંથી આવીને આપણે સપોર્ટ કરે છે ગવર્મેન્ટ. Thank you.
Hello, my name is Veena Soni and I am from United Kingdom. We live in the northeast of England. And today हम लोग यहाँ पर आए हुए हैं हैं हमारे साथ चौंतीस लोग आए हुए हैं गया यूके से। इन ये दो अलग अलग स्कूल से है और चौबीस है बच्चे और दूसरे है टीचर्स। हमारी एम है कि भी हम चाहते हैं कि ये बच्चे हैं ना, ये हमारे कल्चर, हमारे कम्युनिटीज़, हमारे रहने का ढंग सब कुछ सीखें। तो हम लोग यहाँ पर चोटिला आए हुए वेरी लकी, हम ऑनर्ड है कि उन लोगों ने बुलाया हमें कि हम इनके एनुअल फंक्शन पर आ रहे हो और हम इतने लुक फॉरवर्ड कर रहे हैं गए हैं कि उनके डांसेस, इनके सिंगिंग, इनका म्यूज़िक, जो हमारा कल्चर है ना, वो दुनिया के हर कॉर्नर पर पहुंचा हुआ हुआ। लेकिन हम ऐसे ना कि भी जो मीडिया बाहर है वो ऐसे दिखाती ही नहीं है ये कि हर जगह, हर आप जहाँ मर्जी जाओ ना, हमारा कल्चर वहाँ पर है। लेकिन हम चाहते हैं कि बच्चों को यहाँ लेके आके उनको सिखाना, उनको दिखाना, फिर वो लोग वापस जाके अपने पेरेंट्स को, अपने ग्रैंड पेरेंट्स को, सब दुनिया को बताएं कि हमारा देश कितना महान है, हम लोग कितना आगे बढ़ गए हैं और कितना कुछ हमारे पर यहाँ पर है।
मैड मैडम, आप कितने साल से gujrat में आ रहे हैं?
हमारे ना ग्यारह साल हो गए अब और हाँ, यहाँ पर ओवर फिफ्टी स्कूल्स आ चुके हैं गए और ये आके ये बच्चे जो है सो समझ लो कि सौ बच्चे के भी आते हैं एक चार पांच स्कूल से, ये पाँच छः सौ बच्चे आ चुके हैं यहाँ पर। और यहाँ वहाँ जाके ना हम हम जब भी पहुँचते इंग्लैंड ना, वो हमें फ़ोन करेंगे, वो कहने लगे कि इतना अच्छा रहा, इतना अच्छा रहा वहाँ पर प्रोग्राम, हम लोगों ने इतना कुछ सीखा। और उनके पेरेंट्स, उनकी कम्युनिटी हमें बताती है, कहने लगे हमने तो कभी सोचा ही नहीं था कि भी इंग्लैंड you know तो हम लोग जाएंगे, हमारे बच्चे जाएंगे और इंडिया इतना अच्छा हो। और मैं ये बताना चाहती हूँ कि भी पिछला स्कूल जो आया था ना, उनका टीचर हमने कहने लगा कि भी देखो, मैंने तो गलत कंट्री में जन्म ले लिया, यूके पर जन्म ही नहीं लेना था, मैं तो इंडिया में आके जन्म लेना। मैं तो भगवान को यही कह रहा अगले जन्म में तो इंडिया ही बोलना।
Thank
तो ये महान चीज है कि ये कि भी हम लोग क्या करते हैं।
thank you.